તો મિત્રો, આજે આપણે જોઈશું કે તમારા નામ પર કેટલા સીમ કાર્ડ એક્ટિવ છે. મિત્રો, એક આધાર કાર્ડ માં તમારું જે આધાર કાર્ડ છે મિત્રો, તેમાં મિત્રો કેટલા સીમ કાર્ડ એક્ટિવ છે મિત્રો, એના માટે મિત્રો તમારે ખાલી તમારો મોબાઈલ નંબર જરૂરી છે મિત્રો. તે મિત્રો તમારે કેવી રીતના તમારે ચેક કરવાનું છે તે તમારો અહીંયાથી તમે જોઈ શકો છો. તમારા મોબાઈલના આધારે તમારે ઉપર કેટલા નંબર તમારે રજિસ્ટર્ડ છે મિત્રો, એ તમે જોઈ શકો છો કે તો એને જો તમે યુઝ નહીં કરી રહ્યા તો એ સીમ કાર્ડ તમે બંધ પણ કરાવી શકો છો ઘરે બેઠા ઓનલાઈન. તો એના વિશે શું કરવાનું છે એ આપણે વિડીયોમાં એન્ડ સુધી જોવાના છે. તો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, તમારા મોબાઈલની અંદર ગૂગલ ક્રોમની અંદર સર્ચ કરવાનું રહેશે. તમારે અહીંયાથી તમારે સર્ચ બારમાં જવાનું છે. ત્યાં જઈ મિત્રો તમારે સંચાર સાથી એવું અહીંયાથી સર્ચ કરી દેવાનું છે. સંચાર સાથી સર્ચ કરશો એટલે તમને આ પ્રકારે અહીંયાથી સંચાર સાથીની વેબસાઇટ જોવા મળી જશે મિત્રો. તો સંચાર સાથી ઉપર તમે ક્લિક કરશો એટલે મિત્રો તમારે અહીંયાથી તમે જોઈ શકો છો, પહેલાં જ નંબરની વેબસાઇટ છે મિત્રો સંચાર સાથી. સંચાર સાથી વેબસાઇટ ઉપર મિત્રો તમે જઈ અને એમાં મિત્રો તમારા જે આધાર કાર્ડની અંદર મિત્રો સીમ કાર્ડ એક્ટિવ છે તે જોઈ શકો છો અને બંધ પણ કરાવી શકો છો. તો આ રીતના પેજ જોવા મળી જશે. ત્યાં મિત્રો તમને આ રીતના પેજ જોવા મળશે એટલે મિત્રો તમે અહીંયાથી જોઈ શકો છો કે આવું તમને પેજ અહીંયાથી તમારા મોબાઈલની અંદર વ્યૂ થશે મિત્રો. તો તમારે મિત્રો એમાં મિત્રો જે મોબાઈલ નંબર બંધ કરવા માટે મિત્રો તમે અહીંયાથી તમે જોઈ શકો છો. તો અહીંયાથી ત્રણ લાઇનનો ઓપ્શન તમને જોવા મળી જશે. ત્રણ લાઇન ઉપર તમે ક્લિક કરશો જમણી બાજુની, એટલે મિત્રો તમારે અહીંયાથી તમને આ ઓપ્શન જોવા મળી જશે. તેમાં બીજા નંબરના ઓપ્શનમાં જવાનું છે મિત્રો. પછી મિત્રો તમારે અહીંયાથી ઘણા એવા ઓપ્શન જોવા મળી જશે મિત્રો. તમે નીચે જશો એટલે મિત્રો તમને અહીંયાથી તમને આ ઓપ્શન જોવા મળી જશે યોર. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે આ રીતના એ પેજમાં તમારે ટેપકોની સર્વિસ અહીંયાથી તમને જોવા મળી જશે, ટેપકો સર્વિસ આ રીતના. તો એમાં મિત્રો તમારે અહીંયાથી રિક્વેસ્ટ રિસીવ છે મિત્રો, એ અહીંયાથી રિક્વેસ્ટ જોવા મળી જશે. તો અહીંયાથી મિત્રો જેનું સોલ્યુશન લાવેલા છે તે બતાવી દેશે મિત્રો તમારે. તો અહીંયાથી તમારે શું કરવાનું રહેશે? અહીંયાથી સૌથી પહેલાં તમારો 10 ડિજિટનો મોબાઈલ નંબર નાખવાનો રહેશે મિત્રો. જે 10 ડિજિટનો મોબાઈલ આપણે અહીંયા નાખી દઈશું. તો કમ્પ્લીટલી 10 ડિજિટ મોબાઈલ નંબર નાખ્યા પછી તમારે આ કેપ્ચા છે એ કેપ્ચા નાખી દેવાના રહેશે. તો કેપ્ચા છે એ આ કેપ્ચા બોક્સ છે તેમાંથી અહીંયાથી નાખી દઈશું. તો આપણે 10 ડિજિટનો મોબાઈલ નંબર નાખી આ કેપ્ચા અહીંયાથી ફિલઅપ કરી દઈશું. જે કેપ્ચા છે તે કેપ્ચા અહીં નાખી આપણે અને અપડેટ સક્સેસફુલ ઉપર ક્લિક કરીશું એટલે ઓટીપી આપણે મોકલવામાં આવશે. તે ઓટીપી મિત્રો સંચાર સાથી દ્વારા મોકલવામાં આવશે. તે ઓટીપી અહીંથી નાખી દઈશું. હવે ઓટીપી અહીંયા નાખી આપણે લોગિન વાળો ઓપ્શન છે તે લોગિનવાળા ઓપ્શન ઉપર ક્લિક કરીશું. તો આ રીતના લોગિન ઉપર ક્લિક કરીશું એટલે આ રીતના તમે અહીંયાથી તમે જોઈ શકો છો કે તમારા જે આધાર કાર્ડ ઉપર કેટલા સીમ કાર્ડ રજિસ્ટર છે તે તમારે અહીંથી તમે જોઈ શકો છો કે આ રીતના તમારા આધાર કાર્ડ ઉપર તમારા રજિસ્ટર આટલા સીમ કાર્ડ છે મિત્રો. જેમાંથી મિત્રો, તમારા સીમ કાર્ડ જે તમારા સાથે ના હોય અને કોઈ બીજા યુઝ કરી રહ્યા હોય તો એ સીમ કાર્ડને ટીક લગાવી અહીંયાથી તમે not my number ઉપર ક્લિક કરશો એટલે મિત્રો, રિક્વેસ્ટ જતી રહેશે અને થોડા દિવસોની અંદર એ સીમ કાર્ડ તમારું છે બંધ થઈ જશે મિત્રો. અહીંયાથી તમે જોઈ શકો છો કે અહીંયાથી તમારે ત્રણ ઓપ્શન જોવા મળે છે, તો not my number એવું સિલેક્ટ કરી દેશો એટલે અહીંયાથી તમારું જે સીમ કાર્ડ છે એ બંધ થઈ જશે. આ રીતના તમારે અલર્ટ આપવામાં આવશે. ઓકે કરશો એટલે જે તમારું સીમ કાર્ડ સિલેક્ટ કર્યું છે તે સીમ કાર્ડ અહીંયાથી બંધ થઈ જશે અને તમારો જે રિક્વેસ્ટ આઈડી નંબર છે તે પણ અહીંયાથી તમારે શો થઈ જશે મિત્રો. તો અહીંયાથી તમે જોઈ શકો છો કે તમારી રિક્વેસ્ટ છે એ સબમિટ કરી દેવામાં આવી છે અને તમારું સીમ કાર્ડ છે તે બંધ થઈ જશે, તમે જોઈ શકો છો. તો આ રીતના તમે આ રીતના સીમ કાર્ડની રિક્વેસ્ટને બંધ કરી શકો છો. તમારામાં જે આધાર કાર્ડની અંદર જે સીમ કાર્ડ લિંક છે અને તમારી સાથે યુઝ નહીં થઈ રહ્યા, કોઈ બીજા વ્યક્તિ યુઝ કરી રહ્યા છે, તો આ તમે અહીંયાથી આ રીતના બંધ કરાવી શકો છો ટેપકોની એપ્લિકેશન ઉપર જઈ મિત્રો, વેબસાઇટ પર જઈ. તો આ રીતના તમે જોઈ લીધું. હવે મિત્રો, તમારે અહીંયાથી શું કરવાનું છે? અહીંયાથી મિત્રો, મોબાઈલ નંબર, રિક્વેસ્ટ નંબર, તો અહીંયાથી તમારે જો તમે તમારું જે ટ્રેક કરવા માગતા હોય તો તમારે અહીંયાથી રિક્વેસ્ટ નંબર જે વડે આપ્યો હતો એ નાખી દેવાનો છે. તો અહીંયાથી મિત્રો, તમારી રિક્વેસ્ટ આઈડી છે એ અહીંયાથી તમે શો થઈ જશે. તમારે રિક્વેસ્ટ રિપોર્ટ નંબર અહીંયાથી જોવા મળી જશે. તો આ રીતના તમારી જે રિક્વેસ્ટ સ્ટેટસ છે તે તમે અહીંથી ચેક કરી શકો છો મિત્રો. આ રીતના તમે જોઈ શકો છો. તો મિત્રો, તમારો જે બી નંબર ના ચાલુ હોય તે ચાલુ હોય અને તેને બંધ કરાવી શકો છો તમારા ઘરે બેઠા. તેમાં મિત્રો, આધાર કાર્ડમાં નંબરની જરૂર છે. આધાર કાર્ડ ઉપર કેટલા નંબર એક્ટિવ છે તે તમને અહીંયાથી બતાવી દેશે. આ રીતના તમે અહીં જોઈ શકો છો કે તમારા નંબર પર, આધાર કાર્ડ નંબર પર કેટલા મોબાઈલ નંબર એક્ટિવ છે, તે સીમ કાર્ડ એક્ટિવ છે તે બતાવી દેશે મિત્રો. તો એને બંધ કરાવવા માટે ઉપયોગી.